અમુક નેગેટિવ ને અમુક પોઝિટિવ કીધા કરે. વિડીયો છે ને કન્ટિન્યુ રખાય કે મૂક્યા રખાય એમ.
થોડી જાજી ઘરની Problem હોય તો એના લીધે લોકો સમજાય, અમુક લોકો ન સમજાય, એમ કે કે છોકરા રોરાઈ રોરાઈ વિડીયા બનાવે. બધા રમના રોડમાં બહુ ગાય, હું તો હોશિયારમાં થઈ ગયો.
હમ
મેં કીધું મારે હાટુ હું લાઈ નહીં. વિડીયો આપણે શું કરવાનો બનાવતા ને હવે વિડીયો આવશે કે બધું તમે જાણી જ લીધું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી અને રામ રામ ને સીતારામ. માતાજી બધાના જનરવા રાખીએ શુભેચ્છા આપું છું. તો જો આપણે તો તમને બધાને ઘણી ખરાની કમેન્ટ આવી હતી કે તમે કેમ વિડીયો બનાવતા નથી અને શું Problem છે, તો આપણે વિડીયોમાં બના રહેજો. આપણે કહીશું કે શું Problem હતી અને કેમ વિડીયો ન બનાવતા. તો ઘણા બધા લોકોની કમેન્ટ આવેલી હતી અને ઘણા લોકોને આપણે કે મળવા આવ્યા ને એ લોકો કહેતા કે વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખો. અને ઘણા લોકો ફોન કરી કરીને, મતલબમાં ફોન નંબર હોય તો ફોન કરી કરીને કહે કે તમે વિડીયો કેમ બનાવતા નથી એમ. તો થોડી જાજી Problem હતી, કેમ કે એવું તો થોડું જાજુ હાલાત કરે. તો અમારા છે ને નટરાજ અને રિયાનભાઈ, જો તમને બતાવી દઉં, તમે ઘણા સમયથી આપણે જોયા નહીં છે કે કેમ કે આપણે છે ને એક મહિનાથી વિડીયો નહોતા મૂકતા, એટલે તમને બધાને ખબર પડી ગઈ છે રિયાનભાઈ ને કેવલભાઈ, મિતાલીબેન શું કરે બધાય. તો આપણે કહી તમને નટરાજ તો અહીંયા ઊભા છે.
તો બધા મિત્રોને જય માતાજી. તો આપણે ઘણા ટાઈમ પછી મળીએ છીએ. તો બધા યુટ્યુબ ફેમિલી અમારી કેવી છે કે આમ તો મજામાં જ હશે, તો ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો. અને ઝાઝા દિવસે મળીએ એટલે આમ તો ઘણા દિવસથી વિડીયો આપણે મૂકતા નહોતા, પણ થોડુંક કારણ હતું એટલે નહોતા મૂકતા. અને ઘણા મિત્રોને છે ને કમેન્ટ ઘણી આવી ફોને કરીને કીધું કે કે વિડીયો કેમ નહીં મૂકતા એમ. હું કહું થોડીક Problem છે એટલે નહીં મૂકતા. અને બીજું કહેવાનું કે હું છે ને રાજસ્થાન વીયો ગયેલો હતો, દસ પંદર દિવસ જેવું રાજસ્થાન ગયેલો હતો. થોડુંક એવું અને બીજી થોડીક બીજી તકલીફ છે. અમુક મિત્રો છે ને અહીંયા મળવા આવ્યા હતા, અમારા સબસ્ક્રાઈબર, તો બહુ દૂરથી આવ્યા હતા, બ્રાહ્મણ હતા, એ દુબઈ રહેતા. એક મિત્ર દુબઈ રહેતા અને અહીં નજીકના ગામડાના જ છે, પણ એ દુબઈ છે. કે ક્યારેક આ સાઈડ ફરવા આવો તો આવજો. અને એ ભાઈ એવું મસ્ત સલાહ આપી કે અમુક નેગેટિવ ને અમુક પોઝિટિવ કીધા કરે, પણ ખાસ કરીને તમારે વિડીયો છે ને કન્ટિન્યુ રખાય કે મૂક્યા રખાય એમ. તો અમે ત્યારે નક્કી કર્યું તો મૂકીએ એમ, પણ પાછું એક બે દી બીજે દી ત્રીજે દી એમ ઠેલાતું જતું હતું. થોડીક Problem છે, Problem એ આપણે પછી કહીશું.
કેટલા મિત્રો ને કેટલા આપણા સબસ્ક્રાઈબરો ને કોણ કોણ વાટ જોઈને બેઠા હતા અમારા વિડીયોની, એ ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો અમારે રિયાનભાઈ છે ને અવડા અવડા થઈ ગયા છે રિયાનભાઈ હતી. અને ખાસ તો છે ને Problem એવી હોય કે છે ને રિયાનભાઈ પછી નટરાજ વૈયા જાય, પછી બે છોકરાને ભણવાનું, ટિફિન, નવરાવા ધોવરાવા, ઘરનું કામ ને દુકાન, એ પણ થોડી જાજી ઘરની Problem હોય તો એના લીધેથી નહીં હતી. અને હવે કન્ટિન્યુ વિડીયો આવશે કે નહીં એ આપણે કહીશું તમને, કેમ કે હવે અમે એક નિર્ણય લીધો છે કે કન્ટિન્યુ વિડીયો કરવા છે કે શું કરવું છે. તો છે ને અમારે ઘરકામને એવું બધું વધી જાય ને એટલે થોડુંક બ્લોક ન આવે અને બીજી થોડી જાજી હોય એ તો આપણે કાંઈ બહુ કેવું નથી અત્યારે, કેમ કે અમારે રિયાનભાઈનું એ અહીંયા ચાલુ થઈ ગયું હવે, કેમ કે મોટા થઈ ગયા ને એટલે થોડું જાજુ એ એ કર્યા કરે અને વિડીયો બનાવી તો સારું ન લાગે, કેમ કે છોકરા રોરાઈને વિડીયો બનાવવો તો ઘણા અમુક લોકો સમજાય, અમુક લોકો ન સમજાય. એમ કે કે છોકરા રોરાઈ રોરાઈને વિડીયો બનાવે અને ટાઈમ ન હોય, આમ થાય તેમ થાય તો વિડીયો બનાવે બહુ શોખ એમ. તો એવું એવું હોય અમુક અમુક Problem, તો એવું બધું ઉપર ધ્યાન નહીં દેવું અને આપણે છે ને હવે વિડીયા રોજ માટે બનાવશું એવું નક્કી કર્યું છે. તો અત્યારે અત્યારમાં તો જો કામકાજની છે ને પથ્થારો પડી ગયો છે, કેમ કે ખબર જ હશે બધાને અમારે કામકાજનું વધારે વિડીયોમાં આવતું જ હોય. તો આપણે છે ને નવું નવું વિડીયોમાં આવે એવું કંઈક કોશિશ કરશું. તો તમને બધાને વિડીયોમાં મજા આવે એવું તો આપણે કરવું જરૂરી છે, કેમ કે એક સરખું તો રોજ રોજ જોઈને તમને પણ કંટાળો આવતો હોય. તો આપણે કોશિશ કરશું અને મસ્ત મસ્ત બ્લોગ બનાવશું એવું કંઈક નક્કી કર્યું છે. હવે આપણે રોજ વિડીયો બનાવશું, હાચી વાત ને?
હા, તો હવે ડેઈલી આપણું વ્લોગિંગ આવશે અને ખાસ કરીને મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવી રીતે સપોર્ટ કર્યો એ રીતે સપોર્ટ આપતા રહેજો. લગભગ છે ને અમારો વિડીયો એક મહિનો જેવો ટાઈમ થવા આવ્યો છે, ઓગણત્રીસ દિવસ જેવું થયું છે ખાસ કરી, પણ આમ તો મહિનો જેવો જ ગણાય ને, એક દિવસ એટલે તો.
હા, તો છે ને બધા શેર કરી દેજો વિડીયો, જે અમારી વાટ જોઈને બેઠા હોય ને કે કમેન્ટ કરતા હોય ને એને કે હાલો ભાઈ વિડીયો આવી ગયો.
હા એમ. અને અમુક અમુક મિત્રો ઘણી કમેન્ટ આવી, પણ ઘણી કમેન્ટ કોને કરી ને ખાસ કરીને કમેન્ટ કર્યો ચાર ચાર પાંચ કમેન્ટ અમુક મિત્રોએ કરેલી છે, આમ તો વધારે કરેલી, ચાર પાંચ નહીં પણ અલગ અલગ વિડીયોમાં એમ કે વિડીયો કેમ મૂકતા નથી એમ.
હા હા, એવું બધું હતું. તો છે ને તમારો બધાનો આભાર, કેમ કે અમને વિડીયો કેમ નથી આવતો કેમ નથી આવતો એમ કીધું ને એટલા માટે જ અમે વિડીયો આજે બનાવ્યો છે અને હવે બનાવતા રહેશું એવું અમે કહીએ છીએ. પણ હવે પછી આગળ તો ખબર તો કહેતા નહીં કે ઘડીકમાં શું થઈ જાય શું નહીં, કાંઈ ભવિષ્યમાં કાંઈ ખબર તો હોય નહીં. અમે તો બધું કહીએ આપણે કે આવી રીતે આમ કરવાનું છે, પણ પ્લાન આપણે પ્લાન કર્યો હોય એવું તો કાંઈ થતું નથી. તો સારું હાલો વિડીયોમાં બના રહેજો. અત્યારે કેવલને મિતાલી બે ગયા છે ભણવા, પછી તમને મળાઈ ગઈ ને અત્યારે ફટાફટ જાય છે ને એટલે દુકાને.
હા, હવે ધંધો તો કરવો પડશે, કેમ કે હું ઘણા દિવસ થોડાક કામે ગયેલો હતો, રાજસ્થાન ગયેલો હતો, જયપુર બાજુ.
હા તો જો
તો એ આપણે
જો અમારે રિયન બહાર વાત કરો બધા, બોલ લે બોલ બોલ લે.
શું કે શું કે શું કે સારું નથી ગયો કેમેરા આવ્યો તમે. બીજું કહેવાનું કે અમારા રિયાનભાઈ છે ને ટૂંક સમયમાં જ છે ને પાંચ મહિનાના કમ્પ્લીટ થઈ જાય.
જો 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 અમારે છે ને નટરાજ વાત કરે ને એ વાત રિયનભાઈને રોવાનું આવડે.
જો બોલે થઈ ગયો થઈ ગયો.
જો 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 ને બધાને ખબર પડી ગઈ છે કે વિડીયો કેમ નથી આવતો, તો બધાએ જાણી લીધું છે કે કેમ વિડીયો આવતો નહીં અને કેમ હવે આવશે કે નહીં. તો સારું હાલો તો હવે ફટાફટ આપણું કામ કરીએ કે વિડીયો તો કન્ટિન્યુ રહેશે.
બપોર થઈ ગયા છે ને આવી ગયા છે ઘરે આપણે જમવા માટે, કેમ કે આજે શનિવાર હતો. અમારે કેવલ અને મિતાલી પણ આવી ગયા છે અને જમવામાં શું બનાવ્યું ને તમને બતાવી. અમારે મિતાલી બેન જો અહીંયા બેઠા છે અને કેવલભાઈ જો અહીંયા બેઠા છે. કેવલ, ઘણા ટાઈમ પછી આપણે વિડીયો બનાવીએ, કેમ લાગે તને?
હા, સાચી વાત.
હે, સાચી વાત છે ને હે મિતાલી?
નિશાળ નિશાળ અમાર સાહેબ હે એ અમાર વિડીયો જોવે, ઈ કહે કે હે ને મિથિલા આજ વિડીયો બનાવવાના કે એમ હવે પૂછે.
હા હે જો હવે અમારે નિશાળે પણ એના વિદ્યાર્થીઓ મિત્રો ઘણા બેનપણીઓને પૂછતા હોય ને કેવલને પૂછે અને સાહેબો પણ પૂછે છે કે વિડીયો કેમ મૂકતા નથી, કેમ બનાવતા નથી, એમ આજે બનાવ્યો કે નહીં એમ ડેલી પૂછતા હોય. નીતુ અહીંયા બેઠી છે, જમવામાં શું બન્યું છે?
જમવામાં જોઈને કે આવું બનાવ્યું છે ગામડાનું.
એવું છે. તો જો જમવામાં મસ્ત મજાના દેશી રોટલા છે. પછી છે અહીંયા
તેલ ભાઈ તો સોળેલું ઉતારી દીધું છે.
કેવલભાઈ જોડે લતાવી દીધો છે. તો અહીંયા છે અમારે બટેટા અને ભૂંગળા. તો ભૂંગળા બટેટા બનાવ્યા છે
હા,
આવડા શનિવાર છે કે તો રજા વેલા પડી જાય કે નકર તો હવે ટિફિન લઈ લઈને જાય એટલે કાંઈ ઉપાધિ ન હોય, અમારે બેન જ ખાવાનું હોય.
તો મિતાલી
આજે તો શનિવાર છે એટલે ઘેરે ખાવાનું નતું કે મેં કીધું આવડા હાટ બટેટા ભૂંગળા કરી નાખું ને આપણે હાટ દાળ બનાવી.
એવું છે, દાળ બનાવી છે મસ્ત મજાની ગામડાની દાળ.
આવી દાળ બનાવી છે.
કા
બીજી વાત કહું તો હે ને, ગામડામાં રહી તો ગામડાનું દેશી જ હોય ને. મારી મમ્મી કહે કે ગામડાનું દેશી બનાવ્યું, સિટીનું થોડું બનાવ્યું ગામડામાં રહી.
સાચી વાત છે. ક્યારેક ક્યારેક છે ને તો સીટુનું બનાવે, કેમ કે પંજાબીને એવું સબ્જી બનાવે તો ક્યારેક બનાવી નાખે. આગળ વિડીયો આપણે ઘણા મૂકેલા છે, કાજુ કરીને પનીર ટીકા મસાલા આ બધા મૂકેલા છે આગળના વિડીયો, અત્યારે ખબર છે ને?
હમ
હમ
એવું બનાવી ખરા પણ અમારા બે નો ખાય.
સાચી વાત છે.
રસા તું લાવીને તોય નો ખાય ને ઘેરે બનાવી તોય નો ખાય.
તમારે રિયાનભાઈ છે બસ બેઠા બેઠા સાંભળે.
આખી ફેમિલી આવી ગઈ ખાવા.
હા, સારું હાલો, આ બધા ભૂંગળા બટાટા ખાય, મને મોઢામાં પાણી આવે છે, ફટાફટ જમવા બેઠી જઈએ હવે. તો લગભગ વાગી ગયા છે સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે જો આવી ગયા છીએ ઘરે. સાડા ચાર કેમ બ્લોગ ઉતરીને તમને ખાસ કરીને આપણે કહી દઈએ, કેમ કે જમીન પે ફટાફટ આપણે છે ને તળાજા જતા હતા, કેમ કે થોડું કામ હતું. કેવલભાઈ જો આવીને સીધા તો ગાંઠિયા ખાવા માંડ્યા, કેમ કે તળાજાથી મસ્ત ગાંઠિયા લેવા છે ને, કકડા એક નંબર હોય. કાંઈ કેવું હોય
સવારમાં ખાવા જોઈએ ને ખોરાક કહેવાય એટલે લાઈ આવે.
નાસ્તામાં? નાસ્તામાં કા કેવલભાઈ તો અત્યારમાં શરૂ કીધું. કેવલ તારે હવાર પડી ગયું છે ભાઈ? હવાર પડી ગયો? લે એને તો હવાર પડી ગયો.
બધા રમના રોડમાં બહુ ગાજે.
રિયાનભાઈ તારે હવાર પડી ગયું ભાઈ? હે રિયાનભાઈ, જો એ તો હું જોઈએ આમ વસ્તુ કેટલી બધી લાવીને થોડો ખર્ચો થઈ ગયો, લાવીએ એટલે ખર્ચો તો થાય. એમાં શું લાવ્યા છે મસ્ત મજાની સપટી છે, તમારે બોર છે, પછી ફાફડી છે, પછી આમાં કપડાં છે, પછી આમાં તીખી ફાફડી છે, બે ભાતની ફાફડી. બીજું ખાસ કરીને નીતુ માટે અમે છે ને વસ્તુ લાવ્યા છે, એની ફેવરેટ વસ્તુ લાવી. તો એ જો અત્યારે છે ને ખાવા મળી કા.
હું તો હોશિયારમાં થઈ ગયો. મેં કીધું મારી હાટુ હું લાવી નાખ્યા, કાંઈ લેવા નહીં તો એમ કે આ લેવા એમ કે મેં એમ ન કે વસ્તુ લેવા એમ ખાવાનું લેવા એમ કે.
હમ તો આ એમ કે જો Manchuriam છે ને તો બહુ ભાવે એટલે લાવ્યા છે Manchuriam એના માટે સ્પેશિયલ કા
એ રેદુનો વિડીયો નહીં બનાવ્યો ને રેદુનું ને લેવા હા હાસુ કીધું આ જ લેવાય.
એવું છે ને, કેમ કે આજ અમે Manchuriam લાવ્યા એટલે વિડીયો બનાવવાનું શરૂ કરી દીધું.
એટલે બધા દાંત કાઢે ને કે આવડે એટલે Manchuriam જ ખાય.
કેવલ ને દાદા કેવલ કીધું તો તારે બોલતો નહીં તો દાંત કાઢે.
હા તો છે ને અમે વિડીયો આપણે શું કરવાનો બનાવતા ને હવે વિડીયો આવશે કે બધું તમે જાણી જ લીધું છે. હજી છતાંય કોઈને મનમાં વિચાર આવતો હોય કે આમને તેમ ને આમને કમેન્ટ કરજો.
એના જવાબ મળશે તમને. હવે હાલો Manchuriam ખાઈ લઈએ આપણે, ખાલી બે ત્રણ બોરકી ખાવું જાજી એટલે ભાવે નહીં આપણને.
લોક અમુક લોકો તો આપણને સમજે છે, અમુક ન સમજતા હોય ને એ કે આનું આમ હતું, આનું આમ હશે, આનું આમ કર્યું છે. અમુક તો અંધા હેરકા ન હોય, અમુક તો હોય જ તેવા.
સાચી વાત,
એટલે એને કહીએ આપણે બધાને નહીં કહેતા, નકર અમુક એમ થાય કે આ તો અમને કહેવા મીડા, બધાને નથી કહેતા.
સાચી વાત, સાચી વાત. સારું હાલો પેલા ફટાફટ Manchuriam ખાઈ લઈ પછી મળીએ. હાલો તો જો આપણે આવી ગયા છીએ દુકાને. તો અમુક નવા મિત્રો હોય તો આપણે કહી દઈએ, કેમ કે અમારા દુકાનનો ધંધો છે, પણ અત્યારે છે ને લગ્નની સિઝન આવે છે, લગ્નની છે ને કંકોત્રીનો પાળો પડી ગયો. કંકોત્રી કેટલી છે તો આમ તો તમને દેખાય નહીં, આમ થપ્પો છે તો ઘણી બધી છે એમ લાગે, ભેગી છે ને એટલે આમ થોડીક લાગે, બાકી કેટલી કંકોત્રી છે. ક્યાંક જઈશું લગ્નમાં તો ક્યાંક વિડીયો ઉતારીશું, ક્યાંક નહીં ઉતારીએ, એવું બધું હેલા કરશે. અને બીજું કહેવાનું કે જો હાંસકોનો ટાઈમ થઈ ગયો, હવે થોડોક લાંબા દિવસો થવા માંડ્યા છે. નીતુ આવી ગઈ છે અહીંયા તો રિયનભાઈ લઈને.
રિયાનભાઈને આવી ગયા રંબાડવા માટે.
એવું છે
ઘેરે એ અહીંયા કરે તો ઘડી વાર આટા ભરાઈ, બહાર બહારનું વાતાવરણ દેખાડી તો મજા આવે ને. હમણાં કેવલ મિતાલી આમ રમતા આવે ને તે જોતા હતા ભાઈ, બેહી ગયા, થાકી ગયા.
હે રિયનભાઈ?
આટા મરાઈ મરાઈને આપણે થાકી રહીએ, એને તો આખું પડી પડી આમ જોવે, આ બધે તો યાદ કરે.
એવું છે. હે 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 એ થાકે જ નહીં કા? આજે ભૂત બાવો થઈ ગયો કેમ એમ થઈ ગયો કાળકો?
એ મિતાલી મેં આન દીધી છે, કાને બાંધી દીધું છે ને એવું કરી નાખ્યું.
એવું છે.
મિતાલી બેન આવું કંઈક લીધું,
તો મિત્રો છે ને ખાસ કરીને કમેન્ટ કરજો આ વસ્તુ શું છે આમ.
ખવાય નહીં તો એમાં મિતાલી બેને લેવરાય.
સાચી વાત. તો જો ભાઈ આ વસ્તુ લાવ્યા છે કંઈક, તો હું કહે ને ખાસ કરીને કમેન્ટ કરજો.
અમારે ઘોઘાભાઈ નહીં ખાવા છે કા પેલી વાર.
તો આપણે ટેસ્ટ મારીએ પહેલી વાર, આપણે લગભગ આવું કાંઈ ખાધું નહીં સર, ખાટું લાગે એમ ખબર છે, પછી ખબર નહીં, ચેક કરીએ પછી ખબર પડે કેવું છે એમ તમને કહું. મજા આવે એવું છે, ખાટું મીઠું. હે નહીં?
મને તો જરાય ન ભાવે.
તો હાંસ કરવાનો ટાઈમ થઈ ગયો છે ને થોડીક ઠંડી પણ પડવા માંડી છે. તો આપણે જો જેકેટ પહેરી લીધું છે ને, નીતુ ગઈ છે રાંધવા માટે. સારું હાલો, વ્લોગથી છે બહુ મોટો, અહીંનો વ્લોગ અહીં સુધી. આજ તક વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું બધા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.